અમને કોઈ અહીંયા બીક નથી પાકિસ્તાનની, અને પાકિસ્તાનની ત્રેવડ નથી કે આપણો વાળ વાંકો કરી શકે.
અને અમે તૈયાર છું, ખાંડાવાળી ધાર તલવારની એક જ ધાર છે કે કોઈ બીક રાખશું મત.
અને અમારું ગામ તો ક્ષત્રિયોનું ગામ છે, એટલે અમારા ગામમાં તો કોઈ સુરક્ષાની કોઈ જરૂર નથી લાંબી.
લડાઈ થાય તો અમને કોઈ ચિંતા નથી, અમને શું થવાનું?
આ હુંકાર છે બોર્ડર પરના ગામડાઓમાં વસતા સ્થાનિકોનો. Divya Bhaskar ની ટીમે બનાસકાંઠાથી લઈને કચ્છ જિલ્લાની બોર્ડરના ગામડામાં ફરીને ત્યાંના લોકો સાથે વાતચીત કરી.
આપણે કચ્છ જિલ્લાના ધોળાવીરા ગામે આવ્યા છે. ધોળાવીરા એ સરહદનું છેલ્લું ગામ છે. અહીંયાથી પાકિસ્તાન લગભગ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર દૂર છે.
જ્યાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિમાં પણ ગામના લોકોનો જુસ્સો અકબંધ જોવા મળ્યો.
અહીંનો બાળક, બાર વર્ષનો બાળક આ સરહદનો સંતરી છે, એવા કેટલાય દાખલા છે. અમને કોઈ અહીંયા બીક નથી પાકિસ્તાનની.
હુમલાની પરિસ્થિતિ વચ્ચે ગામમાં કેટલો ભય છે તે વિશે વાત કરતા. આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.